દશરથભાઈ, અબ્દુલભાઈ, સપોર્ટ કરવા માટે આભાર. કેમ છો? મજામાં છું. હા બેન બા, હું મજામાં છું. તમે કેમ છો? હું પણ મજામાં છું દશરથભાઈ. દશરથભાઈ, તમારે ખેતીનું કામ કરી દીધું, બાકી હો? કપાસ વાઈ દીધા તમારે? અબ્દુલભાઈ, સપોર્ટ કરવા માટે આભાર તમારો. હા બેન બા, કપાસ વાવી દીધો છે. જોડે બીજ હતો એ. હા બેન બા, કપાસ વાવી દીધું છે. વડોદરા ભરૂચ જોડે બ્રિજ હતો એ. એવું અમદાવાદ જતો નહીં, અમદાવાદનો, અમદાવાદ અને વડોદરાનો નહીં બ્રિજ. વિડીયો મૂકીશ હું. સારું, મૂકજો. અત્યારે કપાસની દવા ચાલુ છે. હો બેનબા, હા. અમારે દશરથભાઈ એક વખત તો કપાસની દવા સોટી દીધી. મારા સસરાએ દવા સોટી દીધી કપાસની. સારું, વિડીયો મૂકજો, સ્ટેટસ મૂકજો. ગીતાબેન, જય માતાજી. બેન, જય માતાજી. આવો ગીતાબેનની લાઈવમાં, ગીતાબેનનું સ્વાગત છે. ગીતાબેન બારોટ, જય માતાજી, જય જોગણીમાં. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા. દશરથભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગીતાબેન બા બારોટને વીરાના જય માતાજી, જય દ્વારકાધીશ. હો બેન બા, હા. વાઘેલા ધર્મિષ્ઠાબેન, તમને સબસ્ક્રાઈબર કરી લીધું છે. ધર્મિષ્ઠાબેન લાઈવમાં હોય તો રિટર્ન કરી દેજો. મેં વ્રત કર્યું છે. હા, એવું છે, તો જિગીસાબેનને તમે રિટર્ન કરી દેજો. અને ગીતાબેન બારોટની સપોર્ટ કરી દો જિગીસાબેન. ગીતાબેન પણ કરી દેશે રિટર્ન. જય જોગણીમાં. લાઈક કરી, લાઈક કરવા માટે આભાર તમારો ગીતાબેન. જિગીસાબેન, કોમેન્ટ કરો બેન. મેં પણ વ્રત કર્યું છે. એવું તમે પણ કરીશો?
વિડીયોમાં કોમેન્ટ કરી છે ધર્મિષ્ઠાબેનના? જેનો સબસ્ક્રાઈબર કરો ને એને ચાર ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરી દેવાની. ધર્મિષ્ઠાબેનના વિડીયોમાં હા, કોમેન્ટ તો કરી જ હોય ને. ગીતાબેનનું પણ સબસ્ક્રાઈબર કરી લો, એ પણ તમારે રિટર્ન કરી દેશે. જિગીસાબેન, ગીતાબેનને રિટર્ન કરી દો સબસ્ક્રાઈબર. તાર હું તો બોલ બોલ કરું. આવાજ કે છે બંધ થઈ ગયો, મને તો ખબર જ નહીં. મેં વ્રત કરી છે. જય જોગણીમાં ગીતાબેન, જય જોગણીમાં. કોમેન્ટ કરો બેન. મેં પણ વ્રત કરી છે. જિગીસાબેન, તમારા વિડીયોમાં કોમેન્ટ કેમ નથી સાથે હો? કોમેન્ટ સાથે હો એમ. હા બેન, કોમેન્ટ કરી દીધું છે. કેટલામું વરસ છે? મારું પહેલું વરસ છે. એવું આવાજ નહીં હે આવાજ.